નમસ્કાર દર્શક મિત્રો, TV13ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ટોપ news. પહેલગામ હુમલાના 5 દિવસ બાદ ટ્રમ્પ અને પાકિસ્તાન વચ્ચે મોટી ડીલની વાત. આ કરાર પર 27 એપ્રિલે ઇસ્લામાબાદમાં હસ્તાક્ષર થયાની સંભાવના. ડબ્લ્યુએલએફમાં ટ્રમ્પના બે પુત્રોનો હિસ્સો છે. કંપનીના કો ફાઉન્ડર્સમાંના એક જેટ વિટવર્થ છે. પાકિસ્તાનના આર્મી ચીફ મુનીરે પોતાના જ પીએમને મૂર્ખ બનાવ્યા. ચીની સેનાની તસવીરને ભારતની બતાવીને ફોટાની આપી ભેટ. મુનીરની આ પેઇન્ટિંગ પર તેની મજાક ઉડાવવામાં આવી રહી છે. તો કેનેડા ભારતના સંબંધો ફરી પાટા પર આવશે. જયશંકરે કેનેડાના નવા વિદેશ મંત્રી અનિતા આનંદ સાથે વાતચીત કરી. ટ્રુડોના શાસનમાં ભારત સાથેના સંબંધોને નુકસાન થયું હતું. તો અંતરિક્ષ યાત્રા પહેલા શુભાંશુ શુક્લા થયા ક્વોરન્ટાઇન. 8 જૂને આઈએસએસની ફ્લાઇટ ભરશે ઉડાન. આ મિશન 14 દિવસના સમયગાળાનું રહેશે. તો કેરળ અને મુંબઈમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું. ઘણા રાજ્યોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદના એલર્ટ વચ્ચે કેરળના અનેક જિલ્લાની શાળાઓ બંધ છે. ભુજમાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી, ત્યારે પીએમ મોદીએ કચ્છી ભાષામાં સંબોધનની કરી હતી શરૂઆત. કહ્યું હતું કે માતા આશાપુરા આપણી તમામ ઈચ્છા પૂરી કરે છે. 53,000 કરોડના વિકાસ કાર્યોની ભેટ. વડાપ્રધાને દાહોદમાં રેલવે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું કર્યું લોકાર્પણ. પીએમ મોદીની પાકિસ્તાનને ચેતવણી, કહ્યું ત્રણેય સેનાને આપી છે ખુલ્લી છૂટ. આતંકવાદને નાબૂદ કરવો ભારતનું લક્ષ્ય છે. તો સોમનાથથી સાબરમતી વંદે ભારત ટ્રેનને વેરાવળ રેલવે સ્ટેશનથી અપાઈ લીલી ઝંડી. સપ્તાહમાં 6 દિવસ ચાલશે વંદે ભારત. સાંસદ રાજેશ ચુડાસમાએ પીએમ મોદીનો આભાર વ્યક્ત કર્યો. કડી અને વિસાવદર વિધાનસભાની પેટાચૂંટણી માટે ભાજપે પ્રભારી, સંયોજક અને સહસંયોજકના નામની કરી જાહેરાત. વિસાવદર માટે કમલેશ મીરાણી અને જયેશ રાદડિયાને પ્રભારીની જવાબદારી, તો કડી માટે સુરેશ પટેલ અને દશરથજી ઠાકોરને બનાવાયા પ્રભારી. કોરોનાના કેસ બાબતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું. કોરોનાના નવા વેરિયન્ટમાં ભયજનક નહીં. ગુજરાતમાં નવા વેરિયન્ટનો એક પણ કેસ નહીં. મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેશનમાં થયા સાજા.